આપ સૌ શ્રી વલ્લભના લાડીલા ભગવદી વૈષ્ણવો, મારા સ્વજનો, કુટુંબીજનો, શ્રી વલ્લભનો લાડીલો વલ્લભી પરિવાર,
જે પુષ્ટિમાર્ગના પાંચસો ઓગણત્રીસમાં પ્રાગટ્ય દિવસની આપ સૌને હૃદયથી ખૂબ ખૂબ વધાઈ અને શુભકામના હો. આજના દિવસનું પુષ્ટિમાર્ગમાં વિશેષ અને અનેરું મહત્વ છે.
પ્રભુની નિત્ય લીલામાં જ્યારે ઠાકોરજી અને સ્વામિનીજીએ પરસ્પર માન ધારણ કર્યું અને માન ચરમસીમાએ પહોંચ્યું, બંનેના હૃદયમાં પરસ્પર એકબીજાનો તીવ્ર વિપ્રયોગ પ્રગટ થયો. ત્યારે સ્વામીજીના હૃદયમાં બિરાજતું ઠાકોરજીનું પું ભાવાત્મક સ્વરૂપ અને ઠાકોરજીના હૃદયમાં બિરાજતું સ્વામીજીનું શ્રી ભાવાત્મક સ્વરૂપ બંને મુખારવિંદમાંથી પ્રગટ થયા અને બંને સ્વરૂપ સંવલિત થતા ત્રયાત્મક રૂપમ તત્ ત્રિતયાત્મકમ પરમભેદ્યેયમ સદાવલ્લભમ. સાક્ષી રૂપે એક અલૌકિક ઉભય ભાવાત્મક સ્વરૂપ પ્રગટ થયું અને યુગલ સ્વરૂપનો માન મિલાપ કરાવ્યો, એટલે સમસ્ત લીલા પરિકરને સ્વરૂપ અત્યંત પ્રિય થયું. નામ થયું વલ્લભ. વલ્લભ એટલે વહાલા, સૌના લાડીલા. સમય વ્યતીત થયો. સ્વામીજી એકવાર ઠાકોરજીની વિનંતી કરી કે કૃપાનાથ, આજે કેટલાય જીવો જે નિત્ય લીલાથી ભૂતલ પર વિચરણ્યા છે, મને એમની ખૂબ જ યાદ આવી રહી છે.
ઠાકોરજીએ પણ સંમતિ આપી કે મને પણ મારા બધા જે જીવ લીલાના જીવો વિચરણ પામ્યા છે ખૂબ યાદ આવે છે, પણ એ બધા ભૂતલ પર વિખેરાયેલા છે.
અને આ કલયુગના એ જીવો કાલના દોષોથી ગ્રસિત છે. મારી ઈચ્છા છે કે નિત્ય લીલાથી વિચરણ પામેલી એ સૃષ્ટિ પાછી આપણી નિત્ય લીલા ધામમાં આવે તો પરમ આનંદ થાય. એ કાર્ય કોણ કરી શકે? ત્યારે યુગલ સ્વરૂપે શ્રી વલ્લભને આજ્ઞા કરી કે વલ્લભ, આપ તો અમારી કૃપા શક્તિનું સ્વરૂપ છો અને આપનામાં સામર્થ્ય છે કે નિત્ય લીલાથી વિચરણ પામેલા એ પુષ્ટિ જીવોને આપ પાછા નિત્ય લીલા ધામમાં પધરાવો. શ્રી મહાપ્રભુજી વિનંતી કરી, કૃપાનાથ, આપ આજ્ઞા કરો છો તો મારે ભૂતલ પર જવું તો પડશે, પણ આપના વગર હું કેમ રહી શકું? યુગલ સ્વરૂપે આજ્ઞા કરી કે વલ્લભ, આપના વગર અમે ન રહી શકીએ, આપ ભૂતલ ઉપર પ્રગટ થાઓ, અમે પણ અમારા સંપૂર્ણ લીલા પરિકર સાથે ભૂતલ પર પ્રગટ થશું. અને વિક્રમ સંવત પંદરસો પાંત્રીસ ના ચૈત્રવદ અગિયારસ ના દિવસે ચંપારણ્ય ધામમાં અગ્નિ સ્વરૂપ મહાપ્રભુ શ્રી વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય થયું અને ગિરિકંદરામાં શ્રીનાથજીનું મુખારવિંદ પ્રગટ થયું. કારણ કે શ્રીનાથજીનું મુખ એ કમલ છે અને શ્રી વલ્લભ ભક્તિ માર્ગાબ્જ માર્તંડ પુષ્ટિ માર્ગના સૂર્ય છે અને સૂર્ય ખીલે એટલે કમલ પ્રગટ થાય.
દસ વર્ષની નાની વયમાં સમગ્ર વેદ વેદાંગોનું અધ્યયન પ્રાપ્ત કરી શ્રી મહાપ્રભુજીએ ખુલ્લા ચરણારવિંદથી ભારતનું ભ્રમણ કરવાનો પ્રારંભ કર્યો. વિક્રમ સંવત પંદરસો ઓગણપચાસ ના શ્રાવણ સુદ ત્રીજના દિવસે આપ જ્યારે ગોકુલ ઠકરાણી ઘાટ પધાર્યા, અનેક વૈષ્ણવ મંડળી સાથે હતી. દામોદરદાસજી પ્રશ્ન કર્યો કે કૃપાનાથ, સારસ્વત કલ્પ में ये स्थान पे ઠકરાણી ઘાટ और ગોવિંદ ઘાટ હતો, वो સ્થાન કોણ સો હોયગો? એ સમયે આજની જેમ ગોકુલ ગામ નહીં હતું, કેવલ યમુનાજીનો લૌકિક દિવ્ય પ્રવાહ અને સુંદર વનરાજી. આનો પ્રશ્ન સ્વયં શ્રી યમુનાજી સુધી પહોંચ્યો અને સમયે શ્રી યમુનાજીનું સ્વરૂપ પ્રગટ થયું અને પ્રશ્નનું નિરાકરણ કર્યું કે વલ્લભ, આપ જ્યાં ઠાણા છો ત્યાંથી મહાવન સુધીની હદ છે એ સ્થાન ગોવિંદ ઘાટ, અને અહીંથી રાવલ સુધીની હદ છે એ સ્થાન ઠકુરાણી ઘાટ. શ્રી મહાપ્રભુજી યમુનાષ્ટકમ સ્તોત્ર દ્વારા શ્રી યમુનાજીની સ્તુતિ કરી. શ્રાવણ સુદ ચોથથી લઈને શ્રાવણ સુદ દસમ સુધી શ્રી યમુનાજીના તટ પર છોકરના વૃક્ષ નીચે બિરાજી શ્રી મહાપ્રભુજીએ સાત દિવસ શ્રીમદ ભાગવતજીનું પારાયણ કર્યું અને આ દિવસો દરમિયાન સતત આપશ્રી ચિંતન કરી રહ્યા હતા કે દૈવી જીવોનો ઉદ્ધાર કરી પાછી નિત્ય લીલામાં પધરાવાની પ્રભુની આજ્ઞા થઈ છે. કલયુગનો સમય ચાલી રહ્યો છે. ધર્મના આચરણમાં બધા જ સાધનો, દેશ, કાલ, કર્મ, મંત્ર, દ્રવ્ય કરતા બધું કાલ દોષના કારણે અશુદ્ધ થયું છે. કોઈ પણ સાધન નથી જીવોને શુદ્ધ કરવાનું. પ્રભુ તો વિશુદ્ધ છે, આનંદ ઘન સ્વરૂપ છે. જીવન એક દોષોથી ભરેલો છે અને પ્રભુની પ્રાપ્તિ વગર બીજા કોઈ પણ પ્રકારે જીવનો ઉદ્ધાર શક્ય નથી. આ જીવ નિર્દોષ કઈ રીતે થાય? કઈ રીતે એમને પ્રભુની પ્રાપ્તિ થાય? શું કરવું? સ્વયં ઠાકોરજી અનુગ્રહ કર્યો. શ્રાવણ શુક્લ એકાદશીના મધ્યરાત્રિના દિવસે કોટી કંદર્પ લાવણ્ય સાક્ષાત મન સ્વયં ઠાકોરજી પ્રગટ થયા. શ્રી વલ્લભને આજ્ઞા કરી કે વલ્લભ, હું આપને ચોરાસી અક્ષરનો ગદ્ય મંત્ર આપું છું. એ જે જીવને આપ આપશો એ જીવને બ્રહ્મ સંબંધ થશે. એ જીવને હું અંગીકાર કરશે, એનું વરણ કરીશ અને કદાપી એનો ત્યાગ નહીં કરું. આપની કાનીથી જે કઈ સેવા કરશે, જે પણ સમર્પિત કરશે, એનો અંગીકાર કરીશ.
પ્રથમ બ્રહ્મ સંબંધ સ્વયં ઠાકોરજીએ શ્રી મહાપ્રભુજીને આપ્યું. શ્રી મહાપ્રભુજીએ ત્રણસો સાતનું સિદ્ધ કરેલું સૂતરનું પવિત્ર ઠાકોરજીને ધરાવ્યું, માધુર્ય સ્વરૂપ મિશ્રી ગાવી અને મધુરાષ્ટકમ સ્તોત્ર દ્વારા ઠાકોરજીની સ્તુતિ કરી. આ સમગ્ર ઘટનાક્રમ થતા થતા શ્રાવણ સુદ બારસની મંગલ પ્રભાત ઉગી ચૂકી હતી. બાજુમાં જ અર્ધ જાગૃત અવસ્થામાં નિત્ય લીલાના સાક્ષી સ્વરૂપ લલિતાજી સ્વરૂપ દામોદરદાસ હરસાનીજી પોઢ્યા હતા. શ્રી મહાપ્રભુજી એમને પૂછ્યું, દમલા, તેને કશું સુન્યો ખરી? હવે આખી આ ઘટના લીલાના દર્શન દામોદરદાસજી કર્યા, ભગવદ વાણી સાંભળી પણ ખરી, પણ જીવનું સામર્થ્ય નથી કે ગુરુની કૃપા વગર એ ભગવદ વાણીને સમજી શકે. એટલે વિવેકપૂર્વક વિનંતી કરી, કૃપાનાથ, સુન્યો ખરી પરંતુ સમજ્યો કશું નહીં. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી, દમલા, જાઓ શ્રી યમુનાજી મેં સ્નાન કરી આવો. દામોદરદાસ સરસાનીજી શ્રી યમુનાજીમાં સ્નાન કરીને પધાર્યા. શ્રી મહાપ્રભુજીએ એમને બ્રહ્મ સંબંધ કરાવ્યો, આજ્ઞા કરી, દમલા, આજ તુમકો બ્રહ્મ સંબંધ ભયો હૈ. આખો પુષ્ટિમાર્ગનો સાર અને સિદ્ધાંત સમજાવવા માટે શ્રી મહાપ્રભુજીએ સિદ્ધાંત રહસ્ય ગ્રંથ દામોદરદાસ સરસાનીજીને સમજાવ્યો. શ્રાવણસ્યા મય પક્ષે એકાદશ્યા મહાનિશી સાક્ષાત ભગવતા પ્રોક્તમ તદ અક્ષરસ ઉચ્યતે. શ્રાવણ સુદ એકાદશીની મધ્યરાત્રિએ સ્વયં ઠાકોરજી પોતે પ્રગટ થઈ અને મને જે આજ્ઞા કરી એનો અક્ષરશ હું વર્ણન કરું છું. ત્યાર પછી ઠાકોરજી જે આજ્ઞા કરી એનો વિસ્તાર શ્રી મહાપ્રભુજીએ કર્યો છે. શ્રાવણ સુદ બારસનો આજનો દિવસ એટલે પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિન. પુષ્ટિનું પ્રાગટ્ય તો અનંત કાલથી થયું છે. ભગવાન જ્યારે જ્યારે અવતાર ધારણ કરે છે ત્યારે જીવ પર અનુગ્રહ કરવા માટે તો ધારણ કરે છે, અને અનુગ્રહ એ જ pushti, પોષણમ તદ અનુગ્રહ. એટલે પ્રભુની પુષ્ટિનું પ્રાગટ્ય તો પ્રભુની સાથે જ થાય છે, પણ એ પુષ્ટિનો અનુભવ કરાવવા માટે શ્રી મહાપ્રભુજીએ pushtimarg ભગવદ આજ્ઞાથી આજના દિવસ પ્રગટ કરાવ્યો. આજે પાંચસો ને ઓગણત્રીસ વર્ષ થયા. પુષ્ટિ માર્ગની અસ્મિતા આખા વિશ્વમાં આજે પ્રસરી રહી છે. પુષ્ટિના અર્થને થોડો સમજીએ. pushti એટલે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા, ભગવાનનો અનુગ્રહ, ભગવાનની કરુણા. ચોથો સમાનાર્થી શબ્દ જોઈએ તો પ્રસાદ. પ્રસાદ એટલે પ્રસન્નતા અને પ્રસાદ એટલે ઠાકોરજીની કૃપા પણ થાય. આ pushti કે અનુગ્રહ પ્રભુનો સર્વોપરી ધર્મ છે. આમ તો પ્રભુમાં અનેક ધર્મો રહેલા છે, પણ ભગવાન જ્યારે જ્યારે કોઈ અવતાર કાર્ય કરવા માટે અવતાર ધારણ કરે ત્યારે એ અવતાર કાર્ય કરવા માટે જેટલા શક્તિ, સામર્થ્ય કે ધર્મની આવશ્યકતા હોય એટલા જ ભગવાન એ અવતારમાં પ્રગટ કરે છે.
દરેક અવતારમાં બધા ધર્મો પ્રગટ હોતા નથી, પણ કૃષ્ણાવતારમાં તો સ્વયં ધર્મી પોતે પ્રગટ થયા છે. પરબ્રહ્મ સાક્ષાત સર્વ ધર્મ અને સર્વ સામર્થ્ય સાથે પ્રગટ થયા છે. અને કૃષ્ણાવતારમાં તો પુષ્ટિની રસ વર્ષા પ્રભુએ કરી છે, એટલે એ પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુનું પ્રાગટ્ય સારસ્વત કલ્પમાં થયું. આ પુષ્ટિ કે અનુગ્રહ દ્વારા ભગવાન પોતાના નિજજનોના મનોરથો પૂર્ણ કરે છે. આમ ત્રણ પરિબળો એવા છે, કાલ, કર્મ અને સ્વભાવ, જેનાથી ભગવાન આખી સૃષ્ટિનું સંચાલન કરે છે. અને આ કાળ, કર્મ અને સ્વભાવ એટલા બળવાન છે કે જીવનો એની સામે કંઈ ચાલતું નથી. પ્રભુ પણ એ સાબિત થઈ જાણે છે. પણ જીવ જયારે કોઈ ભગવાન જયારે કોઈ જીવનો ઉદ્ધાર કરવા માટે જીવનું વરણ કરે, એના પર કૃપા વિચારે, ત્યારે કાલ, કર્મ કે સ્વભાવ પણ એને બાધક બની શકતા નથી. અને શ્રીમદ ભાગવતજીના છઠ્ઠા સ્કંદમાં જે પોષણ લીલા છે એમાં પ્રભુના અનેક પ્રકારે જીવ પર થતા અનુગ્રહનું દર્શન કરાવ્યું છે. અજામિલ ખૂબ જ ઘાતકી હતો, દુરાચારી હતો, પણ અનાયાસે પ્રભુનું નામ લીધું તો એનું કર્મોનું ફળ ભોગવ્યા વગર ઠાકોરજી સહજમાં ઉદ્ધાર કર્યો. વૃત્રાસુર અસુર હતો અને પ્રભુના આવ્યો ત્યારે ઠાકોરજીએ સહજમાં એનો ઉદ્ધાર કર્યો. અનેક ઉદાહરણો છે. જે જીવ ઉપર ભગવાનની સાધારણ કૃપા થાય એના આલોક સંબંધે, ભગવત સંબંધી જે કઈ મનોરથો છે પ્રભુ કેવલ કૃપા વડે પૂર્ણ કરે, પણ જેના ભગવાનનો વિશેષ અનુગ્રહ થાય, વિશેષ અનુગ્રહસ્તુ વિરલજન વિષયો ભગવત રૂપાત્મક ફલ સાધક. પ્રભુ જેના પર વિશેષ કૃપા કરે ને ફલ સ્વરૂપે બીજું કંઈ નથી આપતા, પણ સ્વયં ઠાકોરજી પોતે એના બની જાય છે અને ફલ સ્વરૂપે સ્વયં પ્રભુ મળી જાય છે. અને પુષ્ટિ માર્ગમાં તો આ વિશેષ જ કૃપા કહીએ છીએ આપણે, કારણ કે પુષ્ટિ જીવો તો વ્રજ વાલુ રે વૈકુંઠ નહીં રે જાઉં, ત્યાં મારો નંદકુંવર ક્યાંથી લાવું? પ્રભુના સ્વરૂપ સામે ચારે પ્રકારની મુક્તિને પણ નોછાવર કરી દે છે. ઠાકોરજીની જે પુષ્ટિ છે એ પુષ્ટિનો અનુભવ જીવને કઈ રીતે થાય એ માટે શ્રી મહાપ્રભુજી આ પુષ્ટિ માર્ગ પ્રગટ કર્યો છે. અને પાત્રતા કઈ રીતે નિર્મિત છે? આજે વૈશ્વિક સ્તરે લગભગ પોણા ત્રણ કરોડ વૈષ્ણવો છે અને બધા જ પોતપોતાની રીતે પુષ્ટિમાર્ગનો પ્રાગટ્ય ઉત્સવ મનાવી રહ્યા જ હશે, પણ ખરા અર્થમાં એ પુષ્ટિમાર્ગનો પ્રાગટ્ય ઉત્સવ આપણે ત્યારે મનાવ્યો કહેવાય જ્યારે શ્રી વલ્લભના ચરણારવિંદમાં આપણી સંપૂર્ણ નિષ્ઠા થાય, આપણું અંતઃકરણ પવિત્ર થાય, શ્રી વલ્લભ આજ્ઞાઓનું જીવનમાં અનુસરણ કરતા થઈએ, ઘરમાં ભગવત સેવા પરાયણ બનીએ, પ્રગટ વર્તમાન ગુરુમાં સાક્ષાત શ્રી વલ્લભના દર્શન કરીએ, અનુભવ કરીએ, એમની સેવામાં તત્પર રહીએ, વૈષ્ણવમાં ભગવત ભાવ રાખીએ, હરિગુરુ વૈષ્ણવના દોષો ક્યારે પણ ન જોઈએ, ખુમારીને ગૌરવથી આપણા સ્વધર્મને જીવતા થઈએ, ત્યારે ખરા અર્થમાં પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ આપણે મનાવ્યો કહેવાય. જ્યાં સુધી આપણામાં રંચક પણ હરિગુરુ કે વૈષ્ણવ પ્રત્યે દોષ બુદ્ધિ હશે ત્યાં સુધી આ pushtimarg આપણને ફલિત નહીં થાય, કે કૃપાનો અનુભવ પણ નહીં થાય. એટલા માટે તો હરિરાયજી આજ્ઞા કરી છે, વલ્લભ કુલ બાલક સભી સભી એક સ્વરૂપ, છોટો બડો ન જાનીએ સબકી અગ્નિ સ્વરૂપ. વર્તમાન સમયમાં જે બી વલ્લભ વંશજ આચાર્ય આપણને બ્રહ્મ સંબંધ દ્વારા દીક્ષિત કરે છે એ કોઈ પોતાની વ્યક્તિગત ક્ષમતાથી નહીં, પણ એક ગુરુ દ્વાર સ્વરૂપે શ્રી મહાપ્રભુજીના પ્રતિનિધિ સ્વરૂપે જિજ્ઞાસુ આવનાર વૈષ્ણવમાં દામોદરદાસ હરસાનીજીનો ભાવ રાખી અને જીવને બ્રહ્મ સંબંધનું દાન થાય છે. શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરી છે, ધમલા યહ માર્ગ તેરે લીએ પ્રગટ કિયો હૈ. દામોદરદાસ હરસાનીજીની આડીથી આપણને સૌને આ પુષ્ટિ માર્ગનો લાભ મળી રહ્યો છે. સમગ્ર પુષ્ટિમાર્ગીય વૈષ્ણવના પ્રતિનિધિ દામોદરદાસ હરસાનીજી છે અને પ્રત્યેક પુષ્ટિમાર્ગીય વૈષ્ણવમાં અંશાત્મક સ્વરૂપે સ્વયં દામોદરદાસ હરસાનીજી બિરાજે છે. પ્રત્યેક વલ્લભ વંશજ આચાર્યમાં સ્વયં શ્રી વલ્લભ પોતે બિરાજી રહ્યા છે. એટલા માટે વર્તમાન જેમની પાસેથી બ્રહ્મ સંબંધ પ્રાપ્ત થયું વલ્લભ વંશજ આચાર્યમાં લૌકિક બુદ્ધિ કદાપી ન રાખવી. જ્યાં સુધી આપણા ગુરુમાં આપણને ભગવત ભાવ નહીં થાય, અલૌકિક ભાવ નહીં થાય, ત્યાં સુધી આપણને આ માર્ગ ફલિત નહીં થાય અને પ્રભુનો સાનુભાવ પણ નહીં થાય. જ્યાં સુધી હરિ ગુરુ કે વૈષ્ણવના દોષો જોવાની વૃત્તિ આપણામાં હશે ત્યાં સુધી આપણો ઉદ્ધાર શક્ય નથી. પુષ્ટિ માર્ગમાં તો હરિ એટલે સાક્ષાત પરબ્રહ્મ પરિપૂર્ણ પુરુષોત્તમ ગોપીજન વલ્લભ ભગવાન શ્રી કૃષ્ણ એ આપણા આરાધ્ય, આપણા સેવ્ય છે. વલ્લભ જેના માટે શ્રી ગુસાઈજી આજ્ઞા કરે છે, વસ્તુતા કૃષ્ણ એવ સાક્ષાત ઠાકોરજી અને સ્વામીજીનું ઉભય ભાવાત્મક સ્વરૂપ ભગવદ વદનાવતાર શ્રી વલ્લભ સાક્ષાત ભગવદ રૂપ એ જ આપણા ગુરુ છે. અને વૈષ્ણવ એટલે ઠાકોરજીની શ્રીઅંગમાંથી પ્રગટ થયેલી નાદ સૃષ્ટિ, જેમ વલ્લભ વંશજ આચાર્ય બિંદુ સૃષ્ટિ, આમાં પુષ્ટિ જીવો પ્રભુની નાદ સૃષ્ટિ છે. એટલે ત્રણેયને એક રૂપ માનવા, ત્રણેયમાં અલૌકિક ભાવ રાખવો અને આ ત્રણેયની સેવામાં પરાયણ રહેવું. આજે આપણે સંકલ્પ કરીએ કે આપણે ગૌરવથી નિત્ય ગળામાં બે તુલસીની માળા પહેરશું, ઘરમાં ઠાકોરજીની સેવા નહીં બિરાજતી હોય તો ગુરુદેવને વિનંતી કરી પ્રભુની સેવા ઘરમાં પધરાવી. યત કિંચિત યથા અધિકાર પણ આપણે પ્રભુની સન્મુખ રહેશું. નિત્ય અષ્ટાક્ષર પંચાક્ષરની માળા કરશું. ગ્રંથોનું અધ્યયન નિત્ય ઘરમાં કરશું, નિત્ય ઘરમાં સત્સંગ કરશું. ગૌરવથી ભાલ પર આપણે ઉર્ધ્વપુંડ તિલક ધારણ કરશું અને વૈષ્ણવતાનો ગૌરવ અનુભવશું. આવો કંઈક સંકલ્પ કરીએ ત્યારે પુષ્ટિ માર્ગનો પ્રાગટ્ય દિવસ ખરા અર્થમાં મનાવ્યો એમ કહી શકાય. બાકી જો નિષ્ક્રિય થઈને એમને બેસી રહેશું તો એનો કંઈ નથી. કેવલ બ્રહ્મ સંબંધ લઈને કંઠી બંધાવી લેવાથી હેતુ નહીં સરે. આજે આ વિશ્વમાં પોણા ત્રણ કરોડ જેટલા પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ છે, સંખ્યા બહુ મોટી છે, તો એનાથી શું થયું? પોણા ત્રણ કરોડ વૈષ્ણવમાં શ્રી મહાપ્રભુ સ્વરૂપનું જેને જ્ઞાન હોય, જે ભગવત સેવા પરાયણ હોય, જેને યત કિંચિત પુષ્ટિ સિદ્ધાંતનું જ્ઞાન હોય, જેને શ્રી વલ્લભના સ્વરૂપમાં નિષ્ઠા હોય, એવા વૈષ્ણવ કેટલા? એ બહુ મહત્વનું છે. એનાથી જ માર્ગ આગળ વધી શકશે. હું હંમેશા કહું છું કે સમુદ્રનું મહત્વ એટલા માટે નથી કે એનો વિસ્તાર વધારે છે, એનું મહત્વ એટલા માટે છે કેમ કે એમાં ઊંડાણ રહેલું છે. સાગરનો વિસ્તાર આટલો મોટો છે, પણ એ છીછરો હોય ને તો સંખલા છીપલા રેતીને કાંકરા જ નીકળે. પણ સમુદ્રમાંથી આપણને મોતીને રત્નો મળે છે કેમ કે એમાં ઊંડાણ છે. એમ પ્રત્યેક પુષ્ટિ માર્ગે વૈષ્ણવમાં જે સ્વધર્મનું ઊંડાણ આવશે ત્યારે એના ગૌરવને આપણે જીવી શકશું, નહીં તો કેવલ ક્રિયાવત યંત્રવત આપણું જીવન ચાલતું રહેશે. આજે પૂર્વમાં જ આપણે સૌએ દર્શન કર્યા હશે કે વલ્લભકુલ પરિવારે શ્રી મહાપ્રભુજીને પવિત્રા ધરાવી. પવિત્ર એકાદશીના દિવસે ઠાકોરજીને પવિત્રા ધરાવી, પ્રસાદી પવિત્રા આજે શ્રી મહાપ્રભુજી તે લઈને જેટલા પૂર્વાચાર્યો થયા એમના પાદુકાજી ઘરમાં બિરાજતા હોય, પાદુકાજી પણ પ્રગટ સ્વરૂપ માનવામાં આવે છે, એમને પવિત્રા ધરાવી અને નાનાથી લઈને મોટા સુધી આજે વયનો ક્રમ જોવાતો નથી. પ્રત્યેક વલ્લભ વંશજ આચાર્યમાં પ્રગટ શ્રી વલ્લભ બિરાજે છે. ભાવથી પરસ્પર એકબીજાને પવિત્રા ધરાવી ચરણ સ્પર્શ સાષ્ટાંગ દંડવત કરીને માધુર્ય સ્વરૂપ મિશ્રી ગાવામાં આવે છે. અને ત્યાર પછી વૈષ્ણવો પોતાના ગુરુદેવને આજે પ્રગટ શ્રી વલ્લભનું જે સ્વરૂપ છે ભાવ રાખી પવિત્રા ધરાવી અને કૃતકૃત્ય થાય છે. આપ સૌ જાણો છો કે આ બે હજાર વીસ નું વર્ષ કાયમ યાદ રહી જાય એવું વર્ષ છે. છેલ્લા પાંચ પાંચ મહિનાથી બધા જ આ કોરોના કોવિડ નાઇન્ટીન થી ત્રસ્ત થયેલા છે. ઘરમાંથી બહાર નીકળવાનું શક્ય નથી.
પબ્લિક ગેધરિંગ કરવાનું શક્ય નથી, આટલા લોકો ભેગા થાય, કોઈને પણ મુસીબત થઈ શકે. પ્રભુની ઈચ્છા આપણે માનીએ, ઠાકોરજી સૌની કંઈક ભલી જ વિચારી હશે. આ એકાંતનો સમય પ્રભુએ કદાચ ઘણા સમયથી આપણે પ્રભુથી દૂર ભટકી રહ્યા છીએ, એટલે પ્રભુની સાથે એકાંત કેળવી શકીએ એટલા માટે આપણને આપ્યો હશે. ઘરમાં ગ્રંથોનું વાંચન, ચિંતન, સ્વધર્મને સમજી શકીએ અને પરિવારમાં એકબીજાની નિકટ આવી શકીએ એ માટે પ્રભુએ આપણને એકાંત આપ્યો હશે. મારો દરેક વૈષ્ણવને અનુરોધ છે અને આજ્ઞા છે કે કોઈ પણ હવેલીમાં ગુરુદેવને પવિત્રા ધરવા જવાનો દુરાગ્રહ કે હઠાગ્રહ કરશો નહીં. આપણી બધાની જવાબદારી છે. આપણા પોતા પોતાની તબિયતનો પણ ખ્યાલ રાખીએ, બધાની સ્વાસ્થ્ય અને તબિયતનો આપણે ખ્યાલ રાખીએ. સોશિયલ ડિસ્ટન્સિંગ કેળવવું જરૂરી છે અને ભીડભાડમાં બધું નથી. પોતપોતાના ઘરમાં શ્રી મહાપ્રભુજીના સ્વરૂપ કે ચિત્ર જે બિરાજતા હોય, સાક્ષાત પ્રગટ ગુરુદેવના એમાં દર્શન અનુભવ કરી શ્રી વલ્લભને પવિત્રા ધરાવી, મિશ્રી ભોગ ધરી અને અંતઃકરણપૂર્વક આપ સૌ આજના ઉત્સવને મનાવો. સિદ્ધાંત રહસ્યનો પાઠ આજે અવશ્ય કરો, અર્થ સાથેનું ચિંતન કરો. શ્રી મહાપ્રભુજી પુષ્ટિજીવો માટે શું આજ્ઞા કરી છે. પરસ્પર ઘરના તમામ સભ્યોમાં અલૌકિક ભગવત ભાવ રાખી, વૈષ્ણવ છે બધા, પુષ્ટિ માર્ગી વૈષ્ણવ છે, બ્રહ્મ સંબંધી, બધાને બીજાને મિશ્રી માધુરી સુર પરોગાવો, જેનાથી એ જ મધુરતા આપણા હૃદયમાં પ્રગટ થાય અને આપણે સૌ પોતાના ઘરે જ આજે પુષ્ટિ માર્ગના પ્રાગટ્ય દિવસને મનાવીએ. ઠાકોરજી કૃપા કરશે. હું તો પ્રભુ વિનંતી કરું છું કે જલ્દી જલ્દી કૃપા થાય, સામાન્ય જીવન પદ્ધતિમાં આપણે સૌ આવીએ, પ્રભુના દર્શન વૈષ્ણવ માટે ખુલે. અધિક મહિનો નજીક આવી રહ્યો છે, આ સુધીમાં પ્રભુની કૃપાથી બધું જીવન ધોરણ સામાન્ય થઈ જાય તો અધિક માસમાં કંઈક સુંદર મનોરથો કરી અલૌકિક લાભ આપણે ચોક્કસ બધા લેશું. વર્તમાન હાલના સમયમાં એ બધું શક્ય નથી, તો પુનઃ પુનઃ સમગ્ર વલ્લભીય સૃષ્ટિને આજના પુષ્ટિ માર્ગના પ્રાગટ્ય દિવસની અનંત અનંત વધાઈ હો, શુભકામના. આપ સૌના હૃદયમાં સાક્ષાત શ્રી વલ્લભ બિરાજે, શ્રી વલ્લભના ચરણમાં આપની દ્રઢ નિષ્ઠા થાય. આપ સૌ શ્રી વલ્લભના ચરણાનુરાગી બનો, શ્રી વલ્લભની આજ્ઞાનું અનુસરણ આપના જીવનમાં કરો, કુમારીને ગૌરવથી આપની વૈષ્ણવતા અને પુષ્ટિ માર્ગને જીવતા થાઓ એવી શ્રી વલ્લભ આપ સૌના પર કૃપા કરે એ જ શ્રી વલ્લભના ચરણારવિંદમાં અભ્યર્થના કરી અને હું વાણીથી વિરામ લઉં છું.
બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય, શ્રી લાલજી પ્યારે કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય, શ્રી વલ્લભાધીશ કી જય, ગુસાઈ જી પરમ દયાલ કી જય, અપને અપને ગુરુદેવ કી જય. ઇતિ શુભમ.